Rajula તાલુકા અને શહેર કોંગ્રેસ તેમજ જિલ્લા કોંગ્રેસ દ્વારા ખેડૂતોના પ્રશ્નો અને રેશન કાર્ડમાં E-KYC મુદ્દે તેમજ કાયદો વ્યવસ્થા પરિસ્થિતિ અંગે ધરણા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ શહેરમાં બાબા સાહેબ આંબેડકર સર્કલ નજીક યોજાયો હતો, જેમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત, વિરજી ઠુમ્મર, કોંગ્રેસ આગેવાનો તેમજ શહેર કોંગ્રેસ પ્રમુખ રવિરાજ ધાખડા અને તાલુકા કોંગ્રેસ પ્રમુખ ગંગા હડિયા, જિલ્લા પંચાયતના સદસ્ય જેડી કાછડ તેમજ યુવા કોંગ્રેસ અને વિવિધ આગેવાનો જોડાયા હતા, જેમાં સૂત્રોચ્ચાર કરવામાં આવેલો હતો તેમજ આગામી સમયમાં આવેદનપત્ર આપવામાં આવવા અંગે જણાવાયું હતું.
ભ્રષ્ટાચારમાં ખૂપી ગયા છે. રેતીમાં અને રોયલ્ટીમાં એવડો મોટો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, તેના કારણે સરકારને રોયલ્ટી મળતી નથી અને સામાન્ય માણસોને રેતી મોંઘી મળી રહી છે અને ભ્રષ્ટાચાર રૂપી ભારતીય જનતા પાર્ટીના ખિસ્સા ભરાઈ રહ્યા છે. રાજુલા આજે આ આંદોલન ચાલી રહ્યું છે, ઉપવાસ આંદોલન ચાલી રહ્યું છે. એક દિવસ માટે ઉપવાસ કરીને આજે અમે આવેદનપત્ર આપીએ છીએ. રાજુલાના જાફરાબાદના ખાંભા તાલુકાના ખેડૂતો ઇકોઝોનમાં પણ મુશ્કેલીમાં મુકાયા છે. રાજુલાનો ગરીબ માણસ, રાજુલાનો સામાન્ય વ્યક્તિ, ગુજરાતનો સામાન્ય વ્યક્તિ આજે મુશ્કેલીમાં મુકાયો છે. લારી ગલાવાળાના ધંધા બંધ થયા છે. ઓનલાઈનના નામે નાટક ચાલી રહ્યા છે. મોટી મોટી ડિપોઝિટો ઉઘરાવી અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના મિનિસ્ટરો આજે બિન ખાતેદાર ખાતેદાર બની ગયા છે. એમના ધારાસભ્યો બળાત્કારમાં આવી ગયા છે. એમના સંસદ સભ્યો પણ અનેક ભ્રષ્ટાચારમાં ખૂપી રહ્યા છે. કોઈની ધરપકડ થતી નથી. સામાન્ય માણસ રોડે ચડ્યો છે. બહેનોની વાત સંભળાતી નથી. કેવાયસીના નામે આજે રેશનિંગ કાર્ડમાંથી નામ કાઢી નાખવા માટેનું ભારતીય જનતા પાર્ટીનું મોટું કૌભાંડ ચાલી રહ્યું છે. ત્યારે મારી બહેનોને બચાવવાની વાતો કરનારી ભારતીય જનતા પાર્ટીના રાજમાં આજે બહેનો ઉપર વધારે વધારે જો બળાત્કાર થતા હોય તો ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. તેમને પકડવામાં આવતા નથી અને દેશના વડાપ્રધાન માત્ર જૂઠું બોલી રહ્યા છે. કાલે રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી ખેડૂતોના આંદોલનમાં ગયા તો એમને પણ રોકવામાં આવ્યા. દેશના વડાપ્રધાન ભારતીય જનતા પાર્ટીમાં આજે સંસદમાં જૂઠું બોલે, ઉપરાષ્ટ્રપતિ કહેવું પડે કે ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે. આ પ્રકારની પરિસ્થિતિ ચાલી રહી છે ત્યારે ગુજરાતને હવે બચાવવાની જરૂર છે. અમરેલી જિલ્લો તો ડોક્ટર જીવરાજ મહેતાનો જિલ્લો છે. ગુજરાતની સ્થાપનાના પ્રથમ મુખ્યમંત્રી આ જિલ્લાએ આપ્યા છે. ત્યારે આ જિલ્લાને બરબાદ કરવા માટે ભારતીય જનતા પાર્ટી, મારે તો લેરી લેરીને પણ યાદ કરવા છે કે અહીંયાથી ચીફ સેક્રેટરી લેરી બન્યા છે ત્યારે પણ રાજુલાની આ દશા ચાલી રહી. લેરી, આપ ક્યાં છો? આપ ચીફ ચીફ સેક્રેટરી બન્યા પછી આપના પૂજ્ય પિતાશ્રી એક કોંગ્રેસના આગેવાન હતા, ત્યારે લેરી સાહેબ આપ ક્યાં છો? આપ આજે રાજુલાની શું પરિસ્થિતિ છે? નગરપાલિકામાં ભ્રષ્ટાચાર વ્યાપી ગયો છે. સંપૂર્ણ રીતે અહીંના ધારાસભ્યો જે પ્રકારની પરિસ્થિતિ નિર્માણ કરી એના કારણે મોટા ઉદ્યોગપતિના હાથમાં ગુજરાત જાફરાબાદ અને રાજુલાના ખેડૂતોની જમીન પધરાવી દેવામાં આવી છે, સસ્તા ભાવે વેચી દેવામાં આવી છે. કોપરના નામે દેશમાં દુનિયામાં જ ક્યાંય કોપરનો પ્લાન્ટ સ્થપાતો નથી અને રાજુલામાં સ્થાપીને અમરેલી જિલ્લાને બરબાદ કરવા માટેનું મોટામાં મોટું કૌભાંડ આ ભારતીય જનતા પાર્ટીના રાજમાં ચાલી રહ્યું છે. તેની સામેનું આંદોલન છે. ગરીબોને બચાવો, નાના વર્ગોને બચાવો, બેન દીકરીની સલામતી માટે ભારતીય જનતા પાર્ટી હવે ભગવાન પાસે માફી માંગી અને રાજમાં રાજીનામું આપે. રાજ્યનો ગૃહમંત્રી તાત્કાલિક અસરથી રાજીનામું આપે. સુરતમાં જે રીતના બનાવો બની રહ્યા છે એના કારણે મને લાગે છે આ રાજ્યનો ગૃહમંત્રી આમાં ભ્રષ્ટાચારમાં સંડોવાયો છે, મારો ખુલ્લો આક્ષેપ છે. અને ત્યારે આ દેશને બચાવવા માટે અને અમરેલી જિલ્લાને બચાવવા માટે અમરેલીના કોંગ્રેસના કાર્યકર્તાઓ આગળ આવ્યા છે. મારે કોંગ્રેસના પ્રમુખોને અભિનંદન આપવા છે, કોંગ્રેસના કાર્યકર્તાઓને અભિનંદન આપવા છે કે પાંત્રીસ વર્ષની ભારતીય જનતા પાર્ટીની સરકાર હોવા છતાં પણ અમારો આજે કોંગ્રેસી એક બનીને ખેડૂતો માટે લડી રહ્યો છે, સામાન્ય માણસો માટે લડી રહ્યો છે, ગરીબ માણસો માટે લડી રહ્યો છે, બહેનો માટે લડી રહ્યો છે, નાના વર્ગો માટે લડી રહ્યો છે અને કેવાયસીના નામે જે પરિસ્થિતિ ચાલી રહી છે તેના માટે લડી રહ્યો છે. અને હું એક કોંગ્રેસના સિનિયર આગેવાન તરીકે અભિનંદન આપું છું અને આ આંદોલન માટે અમારે જે કંઈ કરવું પડતું હશે તે કરવા માટેની કોંગ્રેસ તૈયારી કરી રહી છે.